જય જય શ્રી કૃષ્ણ.
હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. મારા વાલા ગીતા પ્રેમી સજ્જનો, આપ સૌનું આપણી ગીતા જ્ઞાન ગંગા ચેનલના ગીતા સત્સંગમાં હાર્દિક સ્વાગત છે. વાલા મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતા ગ્રંથના પ્રવક્તા અને જગદગુરુ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણની જન્મ જયંતિ જન્માષ્ટમી પર્વની સૌ દર્શક મિત્રોને શુભકામના, ખૂબ ખૂબ વધાઈ. સ્વયં પરમાત્માના સ્વમુખથી નીકળેલી દિવ્ય ગીતા જ્ઞાનરૂપી ગંગા અમૃત આપના જીવનમાં સ્થિર થાય તેવી પ્રાર્થના સાથે પરમાત્માનો જય જયકાર કરીએ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, કલયુગની એક ખાસિયત છે, જો પતન છે તો હજારોની ભીડ છે અને જો ઉત્થાન છે તો જૂજ વ્યક્તિઓ છે. જો મીઠું ઝેર છે તો હરીફાઈ અને લેવા પડાપડી છે અને જો કડવું પણ અમૃત છે તો પરાણે પીવડાવવું પડે છે. જો આત્મગ્લાની છે, જો ધુતકાર છે, જો છેતરપિંડી છે તો વારંવાર વ્યક્તિ જાય છે, પરંતુ જો સન્માન છે, જો સ્વાભિમાન છે, જો સ્વસ્વરૂપનું જ્ઞાન છે, જો પ્રેમ સહ આવકાર છે તો ગયેલા પણ ભાગવાની ફિરાકમાં હોય છે. કારણ કે અહીં પોતાનું માથું મૂકવાનું હોય છે, મસ્તક ઝુકાવવાનું હોય છે, જ્યારે સામી જગ્યાએ બીજાનું મસ્તક નમાવવાનું હોય છે, બીજાનું મસ્તક કાપવાનું હોય છે, બીજાને બાટલીમાં ઉતારવાનું હોય છે. તો મિત્રો, શાસ્ત્રોમાં કહ્યું છે કે ભક્તિ કરે કોઈ સુરમાં, જાતિ વર્ણ કુલ કુલ ખોઈ, તો આ માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ જોને. પ્રથમ પહેલા મસ્તક મૂકે પછી લેવું નામ જોને. અને મિત્રો, સિંહોના ટોળા ન હોય, પારસમણીના ઢગલા ન હોય. મિત્રો, એકલા આવ્યા છીએ ને એકલા જવાનું છે. આ સત્ય સમજી કોઈ શું કરે છે તેની પંચાયતમાં ન પડતા આપણે શું કરવાનું છે, સમય કિંમતી છે તે નજર સમક્ષ રાખી એકલા આગળ વધવાનું છે. તો આવો આપણે સૌ સાથે મળી ગીતા અમૃતનું રસપાન કરીએ. આજનો શ્લોક અધ્યાય નવ, રાજવિધ્યા રાજગુહ્ય યોગ, શ્લોક નંબર અગિયાર. અવજાનંતી મા મૂઢા માનુષી તનુમાશ્રિતમ પરમ ભાવમજાનંતો મમ ભૂત મહેશ્વર. મારા શ્રેષ્ઠ સ્વરૂપને ન જાણનારા અજ્ઞાની લોકો મનુષ્યનું શરીર ધારણ કરેલા મુજ સર્વ પ્રાણીઓના મહાન ઈશ્વરને તુચ્છ સમજે છે, અર્થાત મારી યોગ માયાથી સંસારના ઉદ્ધાર માટે મનુષ્ય રૂપમાં આવેલા મુજ પરમેશ્વરને સાધારણ માનવ માને છે. વાલા મિત્રો, પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવ ભગવાનની દિવ્ય વાણીને વિસ્તારથી સમજીએ કે ભગવાનનો ભાવ એટલે કે સ્વરૂપ કેવું છે, જે પરમાત્માની સત્તા સ્ફૂર્તિ મેળવી પ્રકૃતિ અને અનંત બ્રહ્માંડની રચના કરે છે, ચર અચર સ્થાવર જંગમ પ્રાણીઓ પેદા કરે છે. જે પરમાત્મા પ્રકૃતિ અને તેના કાર્ય માત્રના સંચાલક, પ્રવર્તક, શાસક તથા સંરક્ષણ છે, જેમની ઈચ્છા વિના એક વૃક્ષનું પોદળું પણ હાલતું નથી તથા પ્રાણીઓ પોતપોતાના કર્મો અનુસાર જે જે લોકોમાં જાય છે તે તે લોકોમાં તેમના ઉપર શાસન કરવાવાળા જેટલા જેટલા દેવતાઓ છે તે દેવતાઓનો પણ જે ઈશ્વર છે એટલે કે માલિક છે અને જે સર્વજ્ઞ છે, એવા ભગવાન સ્વયં પરમાત્મા કહે છે કે ભૂત મહેશ્વર રૂપ, અર્થાત સર્વ પ્રાણીઓના મહાન ઈશ્વર રૂપ એવો મારો સર્વોત્કૃષ્ટ ભાવ એટલે કે મારું સ્વરૂપ છે. ભગવાન અહીં પોતાનું સમગ્ર સ્વરૂપનું વિસ્તારથી વર્ણન કરે છે કે મારું વાસ્તવિક તાત્વિક સ્વરૂપ કેવું છે. હું ભૂતોનો મહેશ્વર છું, ભૂત મહેશ્વર રૂપ. પરમ ભાવમ કહેવાનું તાત્પર્ય કે મારો સર્વોત્કૃષ્ટ પ્રભાવ અથવા કાર્ય કરવામાં અથવા ન કરવામાં, એને વિપરીત ક્રિયા કરવામાં જે પૂર્ણપણે સ્વતંત્ર છે, તે કર્મ, કલેશ, વિપાક વગેરે કોઈ પણ વિકારથી બંધાયેલો નથી, જે ક્ષરથી અતીત અને અક્ષરથી પણ ઉત્તમ તથા વેદો અને શાસ્ત્રોમાં પૂર્ણ પુરુષોત્તમ નામથી પ્રસિદ્ધ છે. ગીતા અધ્યાય પંદર શ્લોક અઢારમાં આગળ આવશે. એવા મારા આ પરમ ભાવને, મારા ગુપ્ત સ્વરૂપને, મારા પૂર્ણ સ્વસ્વરૂપને મૂઢ લોકો એટલે કે અજ્ઞાની લોકો જાણતા નથી. વાસ્તવમાં તાત્વિક સ્વરૂપ મારું આ છે, પરંતુ તેઓ તો મને મનુષ્યની જેમ જન્મેલો માની મારી અવજ્ઞા કરે છે, મારો વિરોધ કરે છે, મારી હોંશી ઉડાવે છે, મારી મજાક ઉડાડે, મારી આજ્ઞા માનતા નથી. માનુષી તનુમાશ્રિતમ, તો ભગવાનને મુખ્ય માનવા એટલે શું? જેવી રીતે સાધારણ મનુષ્ય પોતાના શરીરને, કુટુંબને, પરિવારને, ધન સંપત્તિને, પદ અને પોતાના અધિકાર વગેરેનો આશ્રિત માને છે, અર્થાત કુટુંબ, શરીર વગેરેની ઇજ્જતને પોતાની ઇજ્જત અને પ્રતિષ્ઠા માને છે. જેમ શરીરને કોઈએ ગાળ દીધી કે મોહનભાઈ આવા, મોહનભાઈના જાતિને ગાળી દીધી કે મોહનભાઈની જાતિ આવી, મોહનભાઈની પત્નીને કોઈએ ગાળ દીધી, મોહનભાઈના પુત્રને કોઈએ ગાળ દીધી, તો મોહનભાઈ પોતાના ઉપર લગાવી દેશે અને ઝઘડો કરવા નીકળી પડે છે, પોતાનો હમ ગવાય છે, પોતાની પ્રતિષ્ઠા ભંગ થઈ હોય એવું માને છે. તો આ જે છે, તો ભગવાન અહીં એ કહે છે કે જે પોતાની આશ્રિત વસ્તુ છે એની ઇજ્જત પ્રતિષ્ઠા પોતાની ઇજ્જત પ્રતિષ્ઠા માને છે. તે પદાર્થો મળવાથી પોતાને મોટો માને છે અને ન મળવાથી પોતાને નાનો માને છે. જેમ પોતાને ગધેડો જો કોઈ કહી જાય તો ગધેડો માની લે, અને પોતાને કોઈ ભગવાન છે, સારા માણસે કહે તો પોતાને સારો માણસ માની લે. એવી જ રીતે સાધારણ પ્રાણીઓ પહેલા પ્રગટ ન હતા, વચમાં અપ્રગટ થઈ જાય છે અને અંતમાં ફરીથી પણ અપ્રગટ થઈ જાય છે, ખાલી વચ્ચે પ્રગટ હોય છે. ગીતા અધ્યાય બીજો શ્લોક અઠ્યાવીસ. તેવી જ રીતે તેઓ મને પણ તેમના જેવો જ સાધારણ મનુષ્ય માને છે. તેઓ મને મનુષ્ય શરીર ધારણ કરેલા તેમના જ જેવો શરીરને પરવશ વ્યક્તિ માને છે. જેવી રીતે સાધારણ મનુષ્યો, એવી જ રીતે આ કૃષ્ણ પણ સાધારણ દેહધારી મનુષ્ય છે, રામ પણ સાધારણ દેહધારી મનુષ્ય છે, પરશુરામ ગણો, બૌદ્ધ ગણો, જે તે તો મનુષ્ય આ બસ સાધારણ વ્યક્તિ માને છે. રામાપીર ગણો નથી કહેતા કે બસ આ એક ખાસ વ્યક્તિ હતો, શંકર પણ ખાસ વ્યક્તિ છે, એવો બસ આ મન ગળત આવા મૂઢ જીવો માટે ભગવાન આ શ્લોકમાં વર્ણન કરે છે. તે થોડી થોડી વિશેષતાઓ હતો, પણ મૂળ તો માનવ હતો, એટલે બુદ્ધિનું દેવાળું ફૂંકાઈ ગયેલું છે. ભગવાન શરીરને આશ્રિત નથી હોતા મિત્રો. શરીરને આશ્રિત તો તેવો હોય છે કે જેવો કર્મ ફળ ભોગવવા માટે પૂર્વકૃત એટલે કે આગળના કર્મો અનુસાર શરીર મળે છે. પરંતુ ભગવાનનું માનવીય શરીર એ કર્મજન્ય શરીર નથી હોતું, તેઓની ઈચ્છાથી પ્રગટ થાય છે. શ્રીમદ ભાગવતમાં આવે છે કે ઈચ્છયાનું તત્વ વપુ, અર્થાત તેઓ સ્વતંત્ર હોય છે, જેમ મત્સ્ય અવતાર, કચ્છપ અવતાર, વરાહ અવતાર, રામ અવતાર વગેરે. એટલા માટે તેઓ ન તો કર્મ બંધનમાં બંધાય છે, ન તો તેઓ શરીરને આશ્રિત હોય છે, પરંતુ શરીર એમના આશ્રિત હોય છે. ગીતા અધ્યાય ચોથો શ્લોક સોળ કે પ્રકૃતિ સ્વામવસ્થિત સ્વામધિષ્ઠાય સંભવામી. તો અહીં તેઓ કહે છે કે તેઓ પ્રકૃતિને અધિષ્કૃત કરીને પ્રગટ થાય છે, એટલે પ્રકૃતિને વશ કરી પ્રકૃતિના સહયોગથી પ્રગટ થાય છે. તો તાત્પર્ય એ થયું કે સામાન્ય પ્રાણીઓ તો પ્રકૃતિને પરવશ થઈને, આધીન થઈને જન્મ લે છે અને પ્રકૃતિને આશ્રિત થઈને કર્મ કરે છે, પરંતુ ભગવાન સ્વેચ્છાથી, સ્વતંત્રતાથી અને પ્રકૃતિની અધ્યક્ષતામાં પ્રકૃતિનો સહારો લઈ, પ્રકૃતિને પોતાની આધીનતામાં રાખીને અધ્યક્ષતામાં કામ કરે છે. પરંતુ મૂઢ લોકો, ભગવાન કહે છે કે મારા અવતારને તત્વથી નથી જાણતા, મને મનુષ્ય શરીરનો આશ્રિત માને છે, અથવા એટલે કે તેમણે પણ થવું તો જોઈએ મારે શરણે. ભગવાન કહે છે કે જે મનુષ્ય મને અવતારી ન માનતા સામાન્ય મનુષ્ય માને છે, વાસ્તવમાં તો તેઓએ મારા જેવું થવું જોઈએ, મારા શરણે આવવું જોઈએ, પરંતુ મને મનુષ્ય શરીર આશ્રિત માની એવું માને છે કે તેઓ મારે શરણે કેવી રીતે થાય અને થઈ પણ નથી શકતા. આ વાત ભગવાને સાતમા અધ્યાયમાં કહી છે કે બુદ્ધિહીન લોકો મારા અજન્મા અવિનાશી પરમ ભાવને નથી જાણતા અને માને સાધારણ મનુષ્ય માને છે, એટલા માટે તેઓ મારે શરણે ન થઈ અન્ય દેવતાઓના શરણે જાય છે, જે આપણે આગળ જોઈ ગયા. અવજાનાતિ મા મૂઢા, તો જેની અધ્યક્ષતામાં પ્રકૃતિ અનંત બ્રહ્માંડોને ઉત્પન્ન કરે છે અને લીન કરે છે, જેની સત્તા સ્ફૂર્તિથી સર્વ સંસારમાં કંઈ પણ થઈ રહ્યું છે અને જેને કૃપા કરીને પોતાની પ્રાપ્તિ માટે આપણને મનુષ્ય શરીર આપ્યું છે, એવા મારા આ સત્ય તત્વની, મારી અનુકંપાની, મારા પ્રભાવને મૂઢ લોકો અવહેલના કરે છે, એટલે કે વિરોધ કરે છે. તેઓ મને ન માનીને ઉત્પત્તિશીલ વિનાશશીલ પદાર્થોને જ સત્ય માનીને, સંસારની વસ્તુઓને સત્ય માનીને તેનો સંગ્રહ કરવા અને ભોગોની પાછળ જ પડ્યા રહેશે. અને મારી અવજ્ઞા ગણો કે અવહેલના ગણો. તો મિત્રો, ટૂંકમાં ભગવાન અહીં પોતાના પ્રભાવનું વિશેષ વર્ણન કર્યું. ભગવાનથી મોટો કોઈ ઈશ્વર છે જ નહીં, તેઓ સર્વોપરી છે તેવું કહ્યું. પરંતુ અજ્ઞાની મનુષ્યો તેમને સ્વસ્વરૂપથી, તત્વ સ્વરૂપથી જાણતા નથી, પરંતુ તેઓ આ લોકોની જેમ અવતાર ધારણ કરી સામાન્ય માણસ સમજે છે. કેટલાક લોકોનું એવું માનવું છે કે ભગવાન શ્રી કૃષ્ણ એક યોગી હતા. યોગના આઠ અંગ છે: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાન ધ્યાન ધારણા, સમાધિ. યોગ દર્શનનું બીજું ચરણ છે, એમાં સર્વ પ્રથમ યમ આવે છે, યમ પોચ છે, અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય, અપરિગ્રહ. યોગનું બીજું ચરણ છે, એટલે કે અહિંસા, આ બધું યોગમાં આવે છે.
યમ નિયમનું પાલન અવશ્ય કરશે, તે જ સત્ય બોલશે. અને જો એ અસત્ય બોલે તો તે યોગી હોઈ શકે જ નહીં, કારણ કે તેના યોગનું પહેલા પહેલું ચરણ યમ છે, એનું એને પાલન કર્યું નહીં. તો ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણે જો જો પોતાને ઈશ્વર કહ્યા છે, અર્થાત પોતાને ભગવાન કહ્યા છે, પૂર્ણ પુરુષોત્તમ કહ્યા છે, તેથી તેઓ યોગી છે. તો તેઓ સત્ય જ બોલે છે, અને જો તે સત્ય જ બોલે છે તો જ સમગ્ર જગતના ઈશ્વર છે. તો આ માનવું જ પડશે આપણે. તો મિત્રો, આગળના શ્લોકમાં ભગવાન પોતાની અવજ્ઞા કરવાનું ફળ શું થશે, શું હોય છે? કારણ કે ભગવાનને ન માનતા સામાન્ય પુરુષ ભગવાનને માનવું એનું ફળ શું હોય એ ભગવાન આગળના શ્લોકમાં કહેશે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે.